કારણ કે વ્લોગ જોવે છે.
ખારી સિંગ ખાવી છે, તમે કોઈ દી ખાધી ન હોય એટલે હું ખાઈ લઉં.
10K subscriber થવા દે, સીધું રિવીલ કરે જોઈજો. 10K કરો જલ્દીથી. હાલો, ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. હાર્દિકભાઈ આવી ગયા હવાર હવારના પોરમાં મંદિરે.
હાલો જય ભોળાનાથ. આજ છેલ્લો સોમવાર છે.
હા, જય ભોળાનાથ.
જી આવીએ.
જી આવીએ. બાકી જવાનું છે એ તો પાકું છે.
જવાનું તો ફાઇનલ જ છે.
એ બધા માટે છેલ્લો સોમવાર છે, આપણે તો રોજ જઈએ છીએ.
આપણે તો રોજ જઈએ છીએ.
વાગી જશે આમ જો 10:30. આજ બહુ મોડું થઈ ગયું છે. એમાં એવું કે મેળો આવ્યો છે ને તો બે ભાઈ સાંજે મેળામાં રખડતા હતા, હારે હતા કા
બે વગાડ્યા હતા.
તમે બે વગાડ્યા, અમે તો વી આવ્યા હતા 1 વાગે.
વેલા વી.
હા, એટલે વળાવવા પડે મહેમાનને પછી.
બે વગાડ્યા.
હવે છે ને આવું છે આપણે
ક્યાં જવું?
મંદિરે.
ભૂલી કેમ જાય?
ભૂલી જાવ, તમે બોલો છો ને હું ભૂલી જાઉં પાછો. હાલો મંદિરે જવું છે, ત્યાં જઈને તમને દર્શન કરાવી. તો ચાલો કન્ટિન્યુ. 3 વાગવા આવે છે અને આપણે મંદિરેથી આવી ગયા. મંદિરેથી આવીને પછી શું કર્યું ખબર? થોડીક રીલ્સ પેન્ડિંગ પડી હતી ને એનું એડિટિંગ કર્યું, પછી થોડોક આરામ કર્યો ને તમને બેકગ્રાઉન્ડમાં અવાજ સંભળાતો હશે ભાઈ. તો વરસાદ આવે છે, વરસાદ આવવા મળ્યો પાછો. આ વરસાદે તો ઉપાડો લીધો. જવું તું રીલ શૂટ કરવા, બ્લોગ શૂટ કરવા જવું તું, ગામમાં જવું તું, થોડું ઘણું કામ હતું, કામ બતાવવાનું હતું, થોડી ઘણી વસ્તુ લેવા જવું હતું ઘરની, પણ કાંઈ ભેગું નહીં થાય કેમ કે વરસાદ આવે રાખે. આ વરસાદ તો ઉપાડો લીધો ને આજે છે ભાઈ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. થોડાક દિવસોમાં શ્રાવણ મહિનો કેમ વયો ગયો ને કાંઈ ખબર ન રહી. બાકી તો મહાદેવ મહાદેવ વરસાદ આવે છે તો આ ક્યારે પૂરો થાય રામ જાણે. આ બંધ થાય તો ક્યાંક ગામમાં જવા હે, બંધ થાય ને તો હવે સારું, કેમ કે નહીતર કાંઈ ભેગું જ નહીં થાય. હજી રીલ શૂટ કરવા જ આવી છે, કેમ જવું રીલ શૂટ કરવા? પેન્ડિંગ હતી એ તો એડિટ કરી નાખી છે આપણે, પણ હવે આ બધું બંધ થાય વરસાદ નહીં બધું તો ભેગું થાય ને. ગામમાં જવું છે, નવાય નહીં, નહીતર માંદા પડી જવું. એક તો અવાજ છે ને ભારે ભારે થઈ ગયો છે ને મજાય નથી. માંડ માંડ વરસાદ રહી ગયો છે અને આ દેખાય તમને જનતા બાગે આવ્યા છે. હું ને વિમલડોન, વિમલડોન ના કારણે જ આવવું પડ્યું મારે, બાકી આવવાનો શોખ નથી. લાવો ભાઈ ટિકિટ લાવો, ટિકિટ આવી ગઈ છે. અને આમ કરીને આમ ફાડી નાખવાની વિશેષ, ખાલી લેવાનું જ મહત્વ છે, બાકી ઘા કરી દેવાનું. કા વિમલ રાજી કેવો છો? બોલતો નથી, રાજી છે એમાં તો. આમ જો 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 એકાદો ઠેકડો લાગી જાય, કારણ કે વ્લોગ જોવે છે. જો એટલે બહુ રાજી થઈ ગયો છે. રાજી બહુ રાજી નથી, કામ છે બહુ જાજુ. અને આ ભાઈને છે ને બીજું કામ છે પાછું. મારે કામ છે, હું મેં કીધું એમ તમને થોડા થોડીમાં છું, બાકી આ ભાઈ છે ને બીજા કામમાં છે. હું જો જો ઓ ઓ સાયન્ટિફિક રીઝન. હા વિમલ ડોન, ઝૂમ મારું, ઝૂમ મારું, ઝૂમ મારું, મારું મારું.
આમ જોવો કોણ આવ્યા છે, મારો રામ જાણે. બાકી હવે છે ને આપણે જવું છે આપણા કામ માટે, બધું કામ આપણે પતાવી નાખીએ. બાકી જોઈ પછી આપણે ક્યાં જઈએ. આ ભાઈને આપણે જનતા બાગે ખાલી મૂકવા આવ્યા છીએ. સારું હાલો ભાઈ, કન્ટિન્યુ. જનતા બાગેથી સીધા આવ્યા છીએ આપણે પલટીનાને લઈને. આપણે રોજ મંદિરે આવે ને રામનાથ મંદિરે. મંદિરેથી જઈને છે ને આરતીનો લાભ લઈને ઘરે આવી ગયા ને મંદિર આમ મજા આવી ગઈ. અમરનાથની શિવલિંગ હતી, તમે જોયું સિનેમેટિક શોટમાં, પણ ત્યાં આટલો બધો અવાજ હોય તમને ખબર જ હશે, એટલે કેમ ત્યાં તો આમ શૂટ કરવો વ્લોગ. અને પબ્લિક એ ધોમ હતું. આજ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હતો, એટલે રામનાથ મંદિરે છે ને અમરનાથની શિવલિંગ કરી હતી. અને પપ્પા આવી ગયા છે, ભાડે જતા ત્યાંથી પેંડા લઈને આવ્યા છે. આ પેંડા હેના છે મારો રામ જાણે. હેના છે પપ્પા?
પ્રખ્યાત સાળંગપુર હનુમાનજીની બાજુમાં એક ગામ છે, ત્યાં મળે છે.
આંખું કેમ લાલ છે આટલી બધી?
આખું સવારે વહેલો ઉઠો છું, કાલે બહારથી આવ્યો.
કેટલા વાગે ઉઠ્યા?
સવારમાં 5 વાગે ઉઠ્યો હતો.
બરોબર.
પછી છે ને મારે શ્રાવણ મહિનો છે એટલે સવારમાં ભાજી કરીને લઈ ગયો તો મારી સ્પેશિયલ એ લઈ ગયો હારે. ત્યાં રસ્તામાં ફરતો
આખું શેડ્યુલ ન કહી દેતા હવા લગીને મમ્મી.
એ ફરાળ કર્યું. પછી મોગલધામ ભાઈલા ગયો તો માતાજીના દર્શન કર્યા.
ઓહો, બહુ ફરી આવ્યા, બહુ ફરી આવ્યા પપ્પા.
રેડી રિટર્ન આવ્યા.
અને આ પેંડા લેવા કેટલા કિલો લેવા?
1 કિલો
1 કિલો પેંડો. હેના છે? મલાઈના હે ને?
મલાઈના, માવા મલાઈના.
માવા મલાઈના પેંડા હે. હું કે માડે મજા નથી?
સારું છે લે.
કેમ હુતા હો?
ઢીલા ઢીલા છે.
એવું હે?
હા.
ગુડ્ડુબેન મોબાઈલ જોવે છે, એનું કામ શું છે બીજું? શું કમેન્ટ જોવે છે? ઇન્સ્ટા ઇન્સ્ટા આખો દી. દાદા હોતા છે ને મમ્મી જમવાનું બનાવે છે. તો હું બનાવે જરીક પૂછ્યા, હું બનાવીશ મમ્મી?
સૂકી ભાજી.
ઓકે ભાજી બનાવી આજ સોમવાર છે એટલે
આ ખારી સિંગ ખાવી છે, તમે કોઈ દી ખાધી ન હોય એટલે હું ખાઈ લઉં.
ઈ પ્રસાદી જ છે હો, આપણે રામનાથ મંદિરે જતા ને ત્યાંથી પ્રસાદી લાવ્યા છે.
હા,
ખાલી હુકી ભાજી જ કરી રીતે?
વેફર તળ દઉં, બીજું કાંઈ નહીં.
બીજું ઘરમાં બધાને હોમવર્ક છે?
પેંડા છે.
ઘરમાં બધાને હોમવર્ક છે?
હા,
પપ્પાને એકટાણું છે, કેમ કે શ્રાવણ મહિનો હાલે છે, તો અમારે એકટાણું છે. ના, એકટાણું બપોર કર્યું હતું.
હાલે રાખે એવું. આટલી બધી પ્રસાદી આપણે લાવ્યા હતા રામનાથ મંદિરેથી, પડીકું ભરીને અડધી તો સવાઈ ગઈ, ખવાઈ ગઈ. બાકી હવે જમવા બેસી જાય આગળ. ફરાળ બની ગયું છે, વેફર છે, દહીં છે, સૂકી ભાજી છે. પછી અહીંયા છે ને પપ્પા એકટાણું કરે છે એટલે એ હારે ઓલું વ્હીલ ખાય. તમને એમ લાગશે ફરાળમાં એ બધું ક્યાં, પણ એને એકટાણું છે. બાકી બધા જમવા બેસી ગયા છે. ફરાળ છે, આમ તો જમવાનું ન કહેવાય, બરોબર ને મમ્મી? બોલો હાલો.
ચાલો, તીખું તીખું લતનિયું ખાવું હોય તો
એ લસણ અહીંયા બહુ કરી, મને આખી બપોર પેટમાં બળ્યું, મેં ખાધું ને તઈ.
આની જેવી મજા ન આવે.
ન ખવાય ને બા, તીખું ન ખવાય ને. નહીં નથી ખાવું, એ ભાવે નહીં. પછી એવું થાય પછી એક તો મજા બગડી ગયેલી હોય ને પછી પેટમાં બળે ને પછી કાંઈક નહીં નવી થાય એની કરતા. હાલો હવે એકટાણું, આપણે એકટાણું નથી, ફરાળ છે, મને બોલવાનું ભૂલાઈ જાય છે. એકટાણું ચાલુ, જો જો પાછું એકટાણું આ મગજ બેનમાં આવી ગયો છે. હવે છે ને ફરાળ કરી દઈએ ચાલુ. હર હર મહાદેવ. જમી કરવી લીધું છે, એટલે કે આપણે ફરાળ કરી લીધું છે. અને કોણ ખબર તમારો હસતો ખીલતો વિમલડોન આવ્યો છે, બેઠો છે. તો કેમ છે, મોજમાં પાલટી?
અરે બહુ મોજ.
આનંદ આનંદ.
ઉડ્યા જ રાખો ભીખા, હું તો ઉડ્યા જ રાખો આજ તો.
આજ ઉડે રાખશે એમને.
આજ ઉડ્યા જ રાખો.
સંતાબાગમાં મજા આવી?
મજા.
હેની મજા આવી? ફોટા પાડવાની, ફોટા પાડવાની.
હા, ફોટા પડવા.
હા એમ. This is scientific reason.
Scientific reason.
કાંઈ વાંધો નહીં, સમય અમારો આવશે દીકરાઓ. માતાજી તમને છે ને આજીવન સુખી, આજીવન માતાજી સુખી રાખે, બરોબર?
એટલે અમારી યાર,
સમય અમારો આવશે, કાંઈ બોલતો નહીં મહેરબાની કરીને. હવે કાંઈ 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 બોલતો નહીં.
મારી હારે તારો આવ્યો, મારી હારે તારો આવ્યો
મારો સમય આવ્યો જ નથી હજી, બરોબર?
આવ્યો જ બોલ.
મારો સમય આવશે ને દીકરાઓ, તેથી તમે લાઈનમાં ઊભા રહો, જોઈજો. હું છે ને આમ સપટી વગાડું ને ત્યારે સમય આવશે, પણ હજી વાર લાગશે, હજી વાર લાગશે, સમય વાર લાગશે, પણ આવશે મજા, બરોબર?
થોડુંક આસુ બોલ, થોડુંક આસુ, થોડુંક આસુ બોલ, થોડુંક આસુ બોલ ને કે કાળા કાગડા આમ ખેઈ ખેઈ ખાહે.
અરે એમ નથી કેતો યાર, સમય મારો આવવા જ હતું, ખાલી એકવાર આમ જોતું ખાલી કરી નાખો કમેન્ટ, સમય આવવો જોઈએ એકવાર, એટલે આપણે બતાવશું આપણો પાવર.
તારો છે.
સીધું 10K આમ જો તમે જે અત્યારે કરો છો ને, હું સીધું 10K reveal જ કરાઈ. 10K subscriber થવા દે, સીધું રિવીલ કરાવી જોઈજો. 10K કરો જલ્દીથી, એટલે સીધું રિવીલ કરી નાખી. 2000 તો કાલ થઈ જાય સબસ્ક્રાઈબર, બરોબર?
હા ભાઈ,
10K થવા દે એટલે રિવીલ કરવાનું છે, તું જોઈજે.
એ વાત તમારી માન્ય છે.
હા
તમે આલોકભાઈ ના 10K કરાવો હવે ખાય 500 જ બાકી છે.
હા, 10 કેમાં ના, 2 કેમાં છે ને ખાલી 20 સબસ્ક્રાઈબર બાકી રહ્યા, બાકી 10 કેમાં તો હજી આમ છે ને 2 કેમાં 20 રહ્યા, એટલે 10 કેમાં કેટલા?
હા,
10 કેમાંથી 2 કે માઇનસ કરી તો કેટલા પૈસા? અત્યારે અમે બે બેઠા હતા ને 10 કે ની વાત કરતા હતા ને, 10 કેમાં કેટલા ઘટે કહું તમને? 10 કે માંથી 2 માઇનસ કરો એટલે કેટલા વધે? એટલે 8000 સબસ્ક્રાઈબર બાકી છે 10,000માં. 10,000 સબસ્ક્રાઈબર ઓલો સરપ્રાઈઝ છે ને જે આપણું બહાર પડશે. અને હાર્દિકભાઈ આવ્યા છે, તો હું લાવ્યા આમ જો પેટીસ લાવ્યા. આજ સોમવાર છે, જમી લીધું ને તો હાર્દિકભાઈ પેટીસ લાવ્યા. એ કે પેટીસ લેતા આવું તો લેતા આવવાની ને પૂછવાનું થોડું હોય કાં.
ખાઈ લે ને સાન મુનું લાવ્યા છે તો.
હાલો વિસ્કી ભાઈ વિમલ ડોન હાલે.
ઓય આ જાય પેટી એમ નો હાલે ને, એ ગમે એ હોય.
જો બાઈ જા.
હાલે ભાઈ.
અરે મારા કારે જ નામ નો ખાય.
એ લે કારે. ફ્રીજ ને ખોલો, અંદરથી છાશ બઠાવો. છાશ બઠાવી લીધી અને છાશ પીવી છે પેટી હારે, બરોબર ને? છાશ આવી ગઈ હારો વાર છાશ પીવે. બબે સાલિયા છાશ પીધા ને પછી કે મને ખટાશ ચડી. અરે પાડા, તારી જિંદગીમાં જ વેડ પડી.
ખટાઈ ચડતી ને તો સાચે જ નો પીવાય.
એ તમને સડી જાય ખટાશ.
ખાટી ચાય નો પીવે ને તો મોનો ગોટો પી જાય, એટલે મને વાંધો નહીં.
તો મેળામાં તો એન્ટર થઈ ગયા. જો અને મેળો કોણ? સુજલ હવ મહાદેવ. હાલો જાવું ને? કેમાં જાવું?
નાની દુનિયામાં મોટું નામ વિસ્કીભાઈ પોતે.
એ કેમાં જાવું?
હોડકામાં.
હોડકામાં. હાલો તે હવે હોડકાની ટિકિટ લઈને ચડી જાય માથે. ફૂલ બાકાજી. આ બધાનું ઉતાવળ છે. જો આ એક રાઉન્ડ પૂરો થાય ને પછી જવાનું છે. ફૂલ બાકાજી કે. આ તો બેહી જો વિસ્કી. અમે ઊભા છે ની બેહી જો. પગ છે ભાઈ જો. એ આકો એ 50 દીધા 50. હોડીમાંથી છે ને ભાઈ રાઈડ કરીને બેક સાઈડ માં વહી આવ્યા છે ને. આમ જોવો અહીંથી આખો મેળો બતાય છે. આમ જોવો તમે ખાલી, આમ જોવો આ હોડી કેટલી ફાસ્ટ હાલે, કેટલી ઉપર લગી જાય. ઊભી રહી ગઈ મેં કીધું ત્યાં તો એલા
આટલી બધી આટલી છે.
તો લે.
હવે ઉડે તો જ મારો ભાઈ, ઉડાડે તો જ.
હું આયો.
આ ભાઈ તો
આ ભાઈ તો બેસી જતા, તમે જોયું હશે ક્લિપમાં. કેમ છું તું?
મને મેળ નો, મને ઉલટી થાય.
ઉલટી થઈ જો અને ઉલટિયું થવા માંડે.
ચકલા કોઈ દી.
સોળી હાવ છેલ્લે ઊભો તો હે.
બીજી વાર ગયો તો.
એક વાર એને ટિકિટ ખિસ્સામાં રાખી હતી, કારીગરી કરી હતી એને, પણ અમે ન રાખી, અમારી ભૂલી. હાલો જાવું ને બીજી વાર. હાલો હવે ટોરા ટોરામાં જવું છે.
હા, જવાનું. હલો હવે.
ટોરા ટોરામાં જવું ને?
એ આ પ્લેન માં જવાનું, પ્લેન.
ટોરા ટોરામાં. હાલો હાલો ટોરા ટોરામાં.
પ્લેન માં જવાનું.
એ બધામાં જઈ. હાલો બધું આપણું જ છે, 70% ભાગ છે.
હાલો હાલો.
વિસ્કી ભાઈ નો હે? નો હોય હું
રાજવીર છે મારો ભાઈ.
70% ભાગ છે. હા
10% છે બધા સપના મારશે.
ટિકિટ લઈ લીધી છે ટોરા ટોરાની, જાઉં જોડે. હાલો તો બધા ભાઈઓ આપડા જાય છે, બેહી ગયા છે ટોરા ટોરામાં. ધીમે ધીમે ચાલુ થાય છે. રિસ્કી અહીંયા બેઠો છે, કેવલ અહીંયા મારા બાજુમાં છે ને વાંહે બે આ બે છે. જો ધીમે ધીમે ચાલુ થાય છે. હું પકડે આગળ ખુલ્લું કરી નાખું, કરે ખુલ્લું.
હા, હવે મરી જાવ.
કાંઈ નો થાય. હવે ચાલુ થાય ને એટલી રાહ છે ખાલી. એ આમ જો. મેળામાંથી ભાઈ ઘરે આવી ગયા છે અને મેળામાં મારે જવું નહોતું પણ પરાણે જવું પડ્યું. એમાં એવું થયું કે બધા ભાઈબંધ ઘરે આવ્યા હતા, પછી છે ને પરાણે હમ દીધા નહીં કે હાલ ને હાલ, હાલ ને હાલ. પછી આને કીધું ભાઈ કાઢ ગાડી, બીજું તો હું. પછી આવ્યા મેળામાં ગયા, જઈ આવ્યા અને રાઈડ કરી બે ત્રણ. તો ભાઈ જવું નહોતું પણ શું કરું, જવું પડે, ભાઈબંધો હતા એટલે ઘડીક દાંત કાઢ્યા, મોજ મસ્તી કરી. અને બાકી અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? 11:55 થઈ છે, એટલે 12 વાગવા આવ્યા છે ને આપણે ઘરે આવી ગયા છીએ. મેસેજ એવું કાંઈ નહીં. હવે છે ને ભાઈ આમ તો વાં તમને આમ જો અંજવાળું દેખાતું હોય છે, દિવસ જેવું લાગે છે કે નહીં તમને? આમ જોવો એ બધી લાઇટો કોની છે ખબર? જો આ બાજુ અંધારું છે બરોબર, આ બાજુ લાઇટો દેખાતી હશે, એ બધી લાઇટો છે કોની? મેળાની જ લાઇટો છે ને. બાકી જો વિમલ ડોના બેઠો છે ને ફોન જોવે છે. હવે હું જાવ એટલી જાય હોય. બાકી હવે છે ને વહેલા આપણે સુઈ જાય, ઘરે વયા જાય, એડિટિંગ કરી નાખીએ, જોઈએ હવે થાય તો થાય. નીંદર આવે ભાઈ, એક તો મજા નથી. દવા લઈ લીધી છે આપણે ઓલરેડી. હવે વહેલા આપણે સુઈ જાય, એડિટિંગ કરી નાખીએ. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.